હેલો ગાઈઝ, તમારા બધાનું આપણી ચેનલ Trusha ka tadakaમાં સ્વાગત છે. મિત્રો, આપણે અવનવા ઢોકળા બનાવીએ છીએ અને ઢોકળા સિરીઝની અંદર આપણો આ ત્રીજો એપિસોડ છે અને એમની અંદર આપણે એકદમ કલરફુલ રેડ કલરના તમે જોઈ શકો છો. તો બાળકોને આવું કલરફુલ ખાવાનું અને એમાં પણ હેલ્ધી અને નેચરલ કલરની સાથે આપણે બનાવીશું આ ઢોકળા. તો એમના માટે મેં એક મીડિયમ સાઇઝનું બાઉલ ભરી અને જે સાદા ઓટ્સ આવે છે, બિલકુલ પ્લેન ઓટ્સ, એ ઓટ્સ લીધા છે અને આપણે આમનો શક્ય એટલો પાવડર તૈયાર કરીશું. તો તમે અત્યારે જોઈ શકો છો કે વધારે પડતો ઝીણો પણ નહીં અને વધારે પડતો કરકરો પણ નહીં, એ રીતનો આપણો ઓટ્સનો પાવડર થઈ અને રેડી છે. તો હવે આપણે ઓટ્સથી થોડું ઓછું એટલું દહીં લેશું અને દહીંને ઓટ્સની સાથે આપણે મિક્સ કરી અને હવે આપણે એમને કલર માટે અને વધારે હેલ્ધી કરવા માટે થઈ અને બાળકોને ન ભાવે એવી વસ્તુ એડ કરીશું, પણ એમ છતાંય એ આ ઢોકળા છે એકદમ હોંશે હોંશે ખાશે. તો મેં એમના માટે મીડિયમ સાઇઝનો બીટનો ટુકડો લઈ અને એમની છાલ ઉતારી અને જે આપણે એકદમ ઝીણું જેમાં ખમણ થતું હોય એ ખમણીની અંદર આપણે આ રીતે ખમણી લેવાનું છે અને આપણું બધું જ ખમણ છે ને એ આપણે આ ઓટ્સ અને દહીંવાળા મિશ્રણની અંદર એડ કરી દેવાનું છે અને એમને ક્રશ કરી લેશું. અને વધારે આપણે એમને ક્રશ કરવા જોઈએ, વધારે આપણે દહીં એડ નથી કર્યું, તો એમની અંદર એક નાનું બાઉલ જેટલું આપણે દહીં એડ કર્યું છે ને એટલું જ બાઉલ એમની અંદર મેં પાણી એડ કરી અને બસ આ રીતનું આપણું બેટર છે મીડિયમ થીક એ તૈયાર કરી લીધું છે. તો હવે આપણે આ બેટરને આપણે એક બાઉલની અંદર ટ્રાન્સફર કરી લેશું. અને હું તમને આગળ પણ કહેતી આવી છું કે ઢોકળાનું બેટર છે ને વધારે પાતળું તો બિલકુલ જ નહીં થવા દેવાનું, બસ આટલું થીક બેટર છે એ રાખવાનું છે. અને હવે આપણે એમની અંદર મસાલાઓ એડ કરી દઈએ અને મસાલાઓમાં પણ કોઈ ઝંઝટ નહીં, બિલકુલ ઘરના જ એકદમ આસાનીથી મળી જાય એવા જ મસાલા. અને એમ છતાં પણ આપણે આગળ એક એવી પ્રોસેસ કરીશું ને કે એના કારણે આપણા ઢોકળા છે ને એકદમ ટેસ્ટી લાગશે. કોઈ જોઈને અને ખાઈને તો બિલકુલ જ નહીં કહે કે આપણે આમની અંદર બીટનો ઉપયોગ કર્યો છે. તો બસ એમની અંદર મેં સ્વાદ અનુસાર નિમક, થોડો એવો મરી પાવડર, થોડા ચીલી ફ્લેક્સ અને એક ચમચી જેટલું તેલ એડ કરી દીધું છે. અને હવે આ બધાને આપણે સારી રીતે મિક્સ કરી લેવાનું છે. અને ગમે ત્યારે આપણે ઢોકળા બનાવીએ ને ત્યારે આપણે એમના બેટરને આ રીતે હાથની મદદથી અને બિલકુલ સ્પીડની અંદર આપણે આ રીતે એમને હલાવી લેશું ને એટલે આપણું બેટર છે ને એકદમ એ ફ્લફી તૈયાર થઈ જશે. તમે અત્યારે જોઈ શકો છો. અને વધારે આપણે એમને ફૂલાવા માટે થઈ અને આપણે એમાં થોડો ઈનો નાખીશું, બિલકુલ ચપટી જ ઈનોનો આપણે ઉપયોગ કરીશું. અને હવે ઈનોને આપણે એક્ટિવ કરવા માટે થઈ અને બે ચમચી જેટલું પાણી લીધું છે. તમે ઈનોની જગ્યાએ સાજીના ફૂલનો પણ ઉપયોગ કરી શકો છો, જે ખાવાના સોડા આવે છે ને બેકિંગ સોડા, એમનો પણ ઉપયોગમાં લઈ શકો છો. અને હવે આપણે એમને બિલકુલ હળવા હાથથી જ મિક્સ કરવાનું છે. અને જ્યારે આપણે આ કરીએ ને ત્યારે એમની સાથે આપણે સ્ટીમરની અંદર પાણી પણ ગરમ થવા માટે રાખી જ દેવાનું છે, જેથી કરી અને આપણે જ્યારે ઢોકળા સીધા જ એમને કૂક થવા માટે રાખીશું ને એટલે આપણા ઢોકળાનું રિઝલ્ટ એકદમ સારું આવશે. તો અત્યારે મેં એમને એક તેલથી ગ્રીસ કરેલી ડીશની અંદર આપણું બધું બેટર છે એ આમાં લઈ લીધું છે. અને હવે આપણે ઢોકળાને વધારે ટેસ્ટી અને એટ્રેક્ટિવ કરવા માટે થઈ અને આપણે એમની અંદર થોડા એવા કલોંજી સીડ્સ લીધા છે. તો ઉપરથી આ રીતે આપણે સ્પ્રિંકલ કરીશું તો તમે જુઓ કેવો સરસ મજાનો એમનો કલર દેખાય છે, એકદમ લાઇટ પિંક જેવો કલર ને એમની ઉપર એકદમ સરસ કાળા કલરના કલોંજીના સીડ્સ છે, ખરેખર ખૂબ જ સરસ લાગે છે. અને હવે ઉપરથી થોડાક સફેદ તલ પણ એડ કરીશું અને તલનો ટેસ્ટ પણ એટલો સારો આવશે. અને તમે જુઓ દેખાવમાં પણ ખૂબ જ સરસ દેખાય છે ને. તો બસ હવે આપણે એમને સ્ટીમ કરી લઈએ. તો મેં તમને કીધું હતું એ મુજબ આપણે પહેલેથી જ પાણીને સારી રીતે ગરમ થવા માટે રાખ્યું હતું, પાણી પણ બિલકુલ ઉકળી જ ગયું છે. તો આપણી પ્લેટને આમાં ટ્રાન્સફર કરી દઈએ અને આપણે એમને ઢાંકી અને શરૂઆતમાં પાંચેક મિનિટ માટે હાઈ ફ્લેમ અને પંદરેક મિનિટ માટે આપણે મીડિયમ ટુ લો ફ્લેમની ઉપર કૂક થવા દેશું. અને એ કૂક થાય ને ત્યાં સુધીમાં આપણે મેં તમને કીધું હતું એ પ્રમાણે આપણે વધારે ટેસ્ટી કરવા માટે થઈ અને બે કડી જેટલું મેં લસણ લીધું છે. અને લસણને આપણે આ રીતે એક ફોકની મદદથી જ ક્રશ કરીશું. ખરેખર આ રીતે કરીશું ને આમની પ્રોસેસ તો ખૂબ જ ટેસ્ટી લાગશે. લસણનો ટેસ્ટ છે ને એ ખૂબ જ સારો આવશે. તમે આમને મિક્સી જારમાં પણ કરી શકો છો, પણ આપણે બિલકુલ ઓછી માત્રામાં કરવું છે અને આપણે વધારે ટેસ્ટી કરવા માટે થઈને બસ આ પ્રોસેસને ફોલો કરીશું તો ખૂબ જ ટેસ્ટી આપણા ઢોકળા છે એ લાગશે. અને હવે મેં એમની અંદર ચપટીક નિમક અને લાલ મરચું પાવડર ભભરાવી દીધો છે. અને હવે આપણે એમને આ રીતે રફલી જ આપણે એમને ચોપ કરવાનું છે, એકદમ ફાઇન પેસ્ટ કરવાની કોઈ જરૂરિયાત નથી. એમ છતાંય આપણે આગળ પણ એક વસ્તુ એડ કરીશું ને એમના કારણે ઢોકળા છે એ વધારે ટેસ્ટી થઈ જશે. તો અત્યારે તમે જુઓ આપણું એ રફલી ચોપ થઈ ગયેલું લસણ છે એકદમ સરસ તૈયાર થઈ ચૂક્યું છે. તો બસ હવે આપણે આને ઝાઝું પણ ક્રશ કરવાની જરૂર નથી, ફોકમાં આપણે એમને લઈ લઈએ અને એક બાઉલની અંદર આપણે એમને ટ્રાન્સફર કરી લેશું. તો આ બાઉલની અંદર આપણે આ લસણ અને મરચાં અને નિમકવાળી જે પેસ્ટ રેડી કરી છે ને એમની અંદર આપણે સિંગતેલ એડ કરીશું. ખાસ ઢોકળાની અંદર સિંગતેલનો ટેસ્ટ છે એ ખૂબ જ સારો લાગે છે. તો તમારી પાસે જો શક્ય હોય ને તો આ રીતે સિંગતેલનો જ ઉપયોગ કરજો. અને હવે આપણે આને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તેલ, લસણ અને મરચું ખરેખર ઢોકળાની સાથે ખાવામાં આવે ને તો ખૂબ જ ટેસ્ટી એવા ઢોકળા આપણા લાગશે. તો બસ હવે આપણે એમને સારી રીતે મિક્સ કરી અને આપણું આ છે પેસ્ટવાળું જે રેડી કર્યું છે ને એને આપણે સાઈડ પર રાખી દઈએ. અને હવે વારો છે આપણે ઢોકળાને ચેક કરવાનો.
તો લગભગ પંદરથી વીસ મિનિટના સમય બાદ તમે જોઈ શકો છો કે આપણા ઢોકળા છે એ પણ પરફેક્ટ કૂક થઈ ગયા છે. તો આપણે એમને આ રીતે ચેક કરી લેશું અને હવે એમને દસેક મિનિટ માટે આ જ રીતે રહેવા દેશું અને ઠંડા થવા દેશું. તો દસેક મિનિટનો સમય થઈ ચૂક્યો છે અને હળવા એવા આપણા ઢોકળા ઠંડા પણ થઈ ગયા છે. તો આપણે એમને આ રીતે કાપા લગાવી દેશું અને એમના પીસીસ કરી લેશું. તો ખાવામાં હેલ્ધી ઓટ્સ છે, ખરેખર અત્યારે લોકો છે હેલ્ધી ખાવાનું વધારે પ્રિફર કરે છે અને ઓટ્સ છે ને એ અત્યારે માણસોને વધારે ગેસનો પ્રોબ્લેમ છે, કબજિયાતનો પ્રોબ્લેમ વધારે રહે છે. તો ઓટ્સને આ રીતે ખાશો ને તો ઓટ્સની અંદર ફાઇબર છે એ ભરપૂર પ્રમાણમાં રહેલા છે, તો એનો બેનિફિટ એ પણ સારો છે કે કબજિયાતના પેશન્ટ માટે તો ઓટ્સ એક વરદાનરૂપ છે. તો ખરેખર ઓટ્સ ખાવા જ જોઈએ. અને અત્યારે મેં એમના ઢોકળાના પીસીસ કરી લીધા છે અને થોડાક પીસીસ મેં સાઈડ પર રાખી દીધા છે, કારણ કે બધા મારા ઘરની અંદર લસણ નથી ખાતા. તો એમના ટેસ્ટ ટેસ્ટ કરવા માટે થઈ અને થોડાક ઢોકળા મેં સાઈડ પર રાખી દીધા છે. અને હવે જે આપણે લસણવાળી પેસ્ટ રેડી રાખી હતી ને, એ પેસ્ટને આપણે આ ઢોકળાની ઉપર સારી રીતે સ્પ્રેડ કરી દેવાની છે. જો આપણે કોઈ વઘાર નહીં કરીએ ને એમ છતાં પણ આપણા આ ઢોકળા છે ને એ લસણની પેસ્ટ અને તેલવાળા જે ભાગ છે ને એમનો તેલનો, એ ખરેખર ખૂબ જ ટેસ્ટી આપણા ઢોકળાને બનાવી દેશે. તો એકદમ સરસ આપણા ઢોકળા તૈયાર થઈ ગયા છે. તો તમે એકવાર આ ચોક્કસથી ટ્રાય કર્યા જેવા ઢોકળા છે. તો તમે બાળકોને લંચ બોક્સની અંદર અથવા તો રાત્રે અને નાની મોટી ક્યારે પણ ભૂખ લાગી હોય તો આપણા ઢોકળા છે એમાં અગાઉથી તો કોઈ જ તૈયારીની જરૂર નથી. તો એકદમ આસાનીથી અને બિલકુલ ઘરની જ સામગ્રીઓમાંથી આપણે આ ઢોકળા બનાવી શકીએ છીએ. એવા ઇન્સ્ટન્ટ એવા આપણા ઢોકળા છે એ તૈયાર થઈ જ ગયા છે. તો તમે એકવાર ચોક્કસથી ટ્રાય કરજો અને જો તમને મારા આ ઢોકળા સારા લાગ્યા હોય તો મને કમેન્ટ જરૂરથી કરજો. Thank you for watching this videos.